છેલ્લા બે દિવસથી ડેડિયાપાડા સાગબારાના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પાણીની આવક વધતા કરજણ ડેમમાં પાણીની આવક વધવા પામી છે. કરજણ ડેમમાં પાણીની આવક વધવાની કરજણ ડેમના ત્રણ દરવાજા ખોલાયા છે. કરજણ ડેમ ભરૂચ નર્મદા ખેડૂતોની જીવાદોરી કરજણ ડેમના હાલ એક પોઈન્ટ એંસી પહોળા ત્રણ દરવાજાઓ ખોલી તેમાંથી અગિયાર હજાર આઠસો સત્તાવન ક્યુસેક પાણી કરજણ નદીમાં છોડવામાં આવ્યું છે. હાલ કરજણ ડેમની જળ સપાટી એકસો ત્રણ પોઈન્ટ છોતેર મીટર નોંધાઈ છે. કરજણ ડેમનો લાઈવ સ્ટોરેજ બસો તેતાલીસ પોઈન્ટ ઝીરો સાત મિલિયન ઘન મીટર, જ્યારે ગ્રોસ સ્ટોરેજ બસો સડસઠ પોઈન્ટ ઝીરો આઠ મિલિયન મીટર છે. કરજણ ડેમ ઓગણપચાસ પોઈન્ટ સત્તાવન ટકા ભરાયો છે. નર્મદા જિલ્લામાં જીતગઢ ગામ નજીક આવેલા કરજણ બંધના ઉપરવાસમાં આવેલા સ્ટ્રાવ વિસ્તારમાં અત્યાર સુધીમાં બસો પંદર મીમી જેટલો વરસાદ નોંધાતા આજે ડેમની જળ સપાટી એકસો ત્રણ પોઈન્ટ છોતેર મીટર નોંધાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કરજણ જળાશયમાંથી સરેરાશ બસો ચૌદ પોઈન્ટ પચાસ ક્યુસેક ડિસ્ચાર્જ પાણીનો પ્રવાહને કારણે સ્મોલ હાઇડ્રો પાવરમાં એક પોઈન્ટ પાંચ મેગાવોટ એક યુનિટ ચાલુ કરાતા વીજ ઉત્પાદન પણ થઈ રહ્યું છે. દીપક જગતાપ, રાજપીપળા.